તો મોરબી જીલ્લાના ટંકારા તાલુકાના વિરપર ગામે કોઝવેમાં યુવાન તણાયો હતો. તળાવની સામેની બાજુ રિક્ષા લેવા જતા પગ લપસતા આ બનાવ બન્યો હતો. બે વ્યક્તિ ડૂબી જતા મોરબી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમે બે વ્યક્તિઓની શોધખોળ હાથ ધરી છે. ટંકારાના વિરપર ગામની આ ઘટના સામે આવી છે કે જ્યાં કોઝવેમાં યુવક તણાયો હતો. તળાવની સામેની બાજુ રિક્ષા લેવા જતા સમયે પગ લપસી ગયો હતો. બે વ્યક્તિ ડૂબી જતા મોરબી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને બંને યુવકની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના વિરપર ગામે કોઝવેમાં યુવક તણાયો હતો. સંવાદદાતા હર્નિશ જોડાયા છે ફોનલાઈન પર. હર્નિશ, જણાવશો કે યુવક તણાઈ ગયો હતો, સામે કાંઠે રિક્ષા લેવા જતા સમયે તેનો પગ લપસી ગયો હતો, શું વધુ અપડેટ મળી રહ્યા છે હાલ?
જરૂરથી હિરલ, વાત કરીએ તો ટંકારા તાલુકાના વીરપુર ગામે આજે રવિવારે વહેલી સવારે બે લોકો છે તળાવમાં ડૂબી જતા બંનેના મૃત્યુ નિપજ્યા છે. તળાવ સામા કાંઠે રિક્ષા લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન કોઝવેમાં પગ લપસી જવાથી આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાની જાણ મોરબી ફાયર વિભાગને થતા ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બંનેની શોધખોળ હાથ ધરી હતી. અત્યારે બંનેના મૃતદેહ હાલ મળી ગયા છે. અને જો મૃતકમાં વાત કરીએ તો પ્રેમજીભાઈ ભગવાનજીભાઈ સાણંદિયા અને પ્રવીણભાઈ નરસિંહભાઈ સાણંદિયા બે બે લોકોના નામ સામે આવ્યા છે અને હાલ બંનેના મૃતદેહને બહાર કાઢી અને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે રવાના કરવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ હર્નિશ, આભાર.